હાય કહી દે, હાય.
જો જો.
હાય કહી દે. ઓ હો હો હો, હાય કહી દે, હાય.
નો હાય. હાય હાય.
લઈને પણ બેસી ગયા ને જોવાનું ને પાર્સલ. હા હા હા, નહીં, સરસ મજાનું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં છો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. અને બ્લોગની શરૂઆત કરી છે બપોરના 2 વાગે બ્લોગની શરૂઆત કરી છે. તો રૂમે જમવા આવ્યા છીએ અને બ્લોગ આપણે ચાલુ કર્યો છે જમવામાં. તો જો આજે આ બધું
મેથી રીંગણાનું શાક, બાજરાનો રોટલો.
મેથી રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, છાશ ને એવું છે કંઈક. જો બાજરાનો રોટલો અને છાશ ને એવું કંઈક છે, સરસ મજાનું. અમારા મેડમ જો આ બાજુ અમારે જો નવ્યા બેન સુતા છે, ધીમે ધીમે બોલવાનું.
ચાલો અંદર.
જો આવું કંઈક છે, આવું કંઈક છે. જો માન માન સૂતી હોય એટલે પછી કંઈ બહુ બોલવાનું હોય નહીં, શાંતિથી સુવા દેવાની. તો આવું કંઈક ચાલે છે ને. હવે ચાલો તો હવે જમી લઈએ, જમીને પછી આપણે હવે સ્કૂલે જવાનું છે ને પાછું ક્યારે મળીએ, સાંજના પાછા મળીશું. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો હવે જમી લઈએ. ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના 7 જેવું થઈ ગયું છે ને આપણે હવે જો સ્કૂલેથી પાછા રૂમે આવી ગયા અને રૂમે આવીને તો બેગને એવું મૂકી દીધું ને પહેલાં તો જો અમારે સરસ મજાની ચા ગરમ કરવા મૂકી દીધી છે ને આ બાજુ આપણે જો આજે ચણ્યા લાવ્યા છે, ચણા શેકવાના છે ને અમારે આ બાજુ જો અમારે પરીની તો રમે
અમાર Pari હમણાં ઘડીક વાર ખુશમાં છે.
એવું છે ને. જો અમારે Pari રમે છે, જો હાય હાય
હા, એમ કે
હાય કહી દે, હાય હાય કહી દે,
રોવાની તૈયારી કરે છે હવે.
હાય કહી દે, હાય હાય કહી દે, ઓ હો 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 હો, હાય કહી દે, hi
જો જો. No hi. Hi hi YouTube family, એમ કે મેં ન્યૂ મેમ્બર.
હાય. તો જો એ રમે છે ને રોવાની તૈયારીને એવું કરે છે. એટલે આપણે જો આ બાજુ ચા મૂકી દીધી છે. ચાલો ચા બની જાય, ગરમ થઈ જાય પછી પી લઈએ ને પછી તો ચણા શેકવાના છે ને. આજે તો અમારે પરીબેન માટે પાર્સલ આવ્યા છે, તો જોવાનું છે પાર્સલમાં શું છે. તો કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી જુઓ તો આપણે સરસ મજાની ચા પી લીધી છે ને હવે જો આપણે ચણા શેકાવા મૂકી દીધા. જો સરસ મજાના શેકાઈ રહ્યા છે ચણા. ભાઈ શિયાળાના ચણા ખાવાની મજા આવે.
કરીને બી ખાવા જોઈએ.
એને દાંત તો આવવા દે પેલા.
ચાલો તો શેણા શેકી લઈએ અને પછી આપણે મળીએ. ચાલો ફેમિલી, તો જો સરસ મજાના ચણા શેકીને રેડી થઈ ગયા છે, તો ફટાફટ ગરમા ગરમ ખાઈ લઈએ એટલે મજા આવી જાય. ચાલો તો ચણા ખાઈ લઈએ, તમારે ખાવા હોય તો આવી જાઓ ને. પછી આજે પરીબેન માટે એમાં બે પાર્સલ આવ્યા છે, જોયું પાર્સલમાં શું છે, તો એ બધું આપણે ચણા ખાઈને પછી ખોલીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, જો એમાં પરીબેન હાટું સરસ મજાનું પાર્સલ આવ્યું છે ને, આપણે જો લઈને ખોલવા બેસી ગયા ને. જોવાનું ને પાર્સલ? હા હા હા, નહીં નહીં નહીં, જો હવે રોવા લાગી છે. જો હવે નહીં, કાંઈ નહીં, અત્યારે લગી રમતી હતી ને હવે વિડીયો ચાલુ કર્યો એટલે રોવાનું. નહીં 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 નહીં, ચાલો ચાલો, નહીં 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 નહીં
એ કે છે મારે વિડીયોમાં ન થાવું.
નહીં નહીં નહીં, હા હા હા, તારી દાય દીકરી. હા હા, લે એ લે, શું થયું? કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. આપણે પાર્સલ ખોલવાનું છે, પાર્સલ તારે જોવું છે ને પાર્સલ? નહીં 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 નહીં, નથી જોવું, આપણે નથી જોવું, નહીં નહીં.
સારું ચલો તો ફેમિલી, હમણાં પાર્સલ બતાવીએ છીએ. હું પરીને લઈ લઉં તો તમને બતાવી કે પાર્સલમાં શું આવ્યું છે.
હા, નહીં નહીં નહીં, હા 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 હા.
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
ફેમિલી, જોવો તો હવે Pari તો એના મમ્મી સાથે રમે છે, થોડી રોવા લાગી હતી એટલે એને જો. અને આપણે એના હાટુ કંઈ પાર્સલ આજે આવ્યું તો જોયું હવે શું છે આમાં. હમ હમ જો, હા હા હા, જો ઢીંગલાવાળું હો, ઢીંગલાવાળું જો.
લાવો.
જો એ નથી ખુલે અને ગેટ વાળેલી છે. એટલે પડી ગયું આ તો ડાગલું, જો ડાગલું. લે આ તો મચ્છરદાની અમારી પરીની, જો સરસ મજાનું. ડાગલું કઈ બાજુ ચેન છે? આ બાજુ ચેન છે. આ ડાગલું અહીંયા મૂકી દેવાનું ને પાછું બંધ કરી દેવાનું. થઈ ગયું ને સરસ મજાનું, જો.
વાવ, નાઈસ.
તો જો આવું આજે પાર્સલ આવ્યું મને, બીજું પાર્સલ છે, બે પાર્સલ આજે આવ્યા. બોલો, અમારે પરીબેન માટે બે પાર્સલ છે. હવે હજી બે બાકી છે, તો પરીબેનના પાર્સલ ચાલુ થશે તો આવું કરશે.
હજી બે બાકી છે પરીના. હવે મારા પાર્સલ બંધ થઈ ગયા, પરીના પાર્સલ શરૂ થયા.
તો કેવું લાગ્યું આ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ચાલો તો હવે પરીબેને રોવા લાગ્યા છે, તો આપણે નાવાનું બાકી છે તો નાહી આવી અને પછી આપણે પાછા મળીએ. જો રોવા લાગ્યા, ચાલો ચાલો ચાલો, જો રોવા લાગ્યા છે, જો આવું છે કંઈક. અને પાણી ગરમ થઈ ગયું છે બધું જો.
ચાલો તો અમે ફટાફટ નાહી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ફેમિલી, જો આપણે નાહીને ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાહીને આવી ગયા ને જો જમવા બેસી ગયા છે. ને જમવામાં આજે જો અમારે રીંગણા બટેકાનું શાક છે ને આ બાજુ છાશ છે ને આ બાજુ જો અમારે સરસ મજાની ઠંડી રોટલી છે. ને આપણે જો એકલા બહાર બેઠા છીએ, કારણ કે બહાર અવાજ ન થાય ને એટલે. અમારે નવ્યા બેન, પરીબેન સુઈ ગયા હોય. આ બાજુ શું કરે છે? જો આ બાજુ સુઈ ગયા એટલે બાજુ સોય જો. અને અમારે મેડમ જો આ બાજુ ખાય, એમના માટે અલગ હોય જો કાજુ બદામ વાળું. ચાલો તો આપણે જમી લઈએ. હા, હવે થોડોક અવાજ વધી જાય. ચાલો તો ફેમિલી જમી લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી, જુઓ તો આપણે હવે જમી લીધું ને જમીને ઊભા પણ થઈ ગયા અને પરીને થોડીક વાર રાખી પણ પછી થોડીક રોવા માંડી, એટલે હવે એના મમ્મી પાસે છે ને આવું કંઈક છે. તો અમે વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહી છે. એટલે અમારે નામ છે એનું નવ્યા, પણ અમે પ્રેમથી એને Pari કહીએ છીએ. બધા અમારે Pari જ કહે છે અને નામ છે એનું નવ્યા. તો નવ્યા અત્યારે એની મમ્મી પાસે છે ને આપણે અત્યારે બહારના રૂમમાં છીએ, એની અંદર છે, એટલે અંદર અવાજ થાય એટલે જાગી જાય, એટલે બહાર આવતા રહ્યા છીએ કે હવે અવાજ થોડોક બહુ જોઈ જોઈને બધું લેવું પડે, મૂકવું પડે ને એવું છે, એટલે આવું છે કંઈક. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને bye bye. Like, comment, share, subscribe કરી દેજો.